બનાવી રહેલ છે, જેના ભાગરૂપે અમે દરેક તાલુકામાં, ગુજરાતના દરેક તાલુકામાં જન અધિકાર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી પ્રદેશ સમિતિની સૂચના મુજબ દરેક તાલુકાઓમાં આવા કાર્યક્રમો થઈ રહ્યા છે. જન અધિકાર રેલીનો મતલબ છે કે દેશ જ્યારે આઝાદ થયો ત્યારે દરેક લોકોને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે અધિકાર આપેલો કે તવંગર હોય કે ગરીબમાં ગરીબ વ્યક્તિ હોય એને એક મતનો અધિકાર છે. પરંતુ આ ભાજપની સરકાર જ્યારથી બની છે ત્યારે ચૂંટણી પંચનો દુરુપયોગ કરી અને ખોટા અને બોગસ નામો મતદાર યાદીઓમાં દાખલ કરાવી અને જેમ તેમ કરી મતની ચોરી કરી અને સરકાર બનાવી રહેલ છે. ઘણા સમયથી અમને એવું લાગતું હતું ક્યાંક ઈવીએમમાં પણ ગડબડ છે, પણ ઈવીએમની ગડબડ કરતાં વધારે અમે જ્યારે બહાર આવ્યું કે અમે આધારને પુરાવા મતદાર યાદીમાં જે ગોટાળા થયા એમાં અમારા નેતાએ ચૂંટણી પંચને આપ્યા કે તમે હમણાં જ બિહારમાં જ્યારે ચૂંટણી થવાની તૈયારી છે અને એ રાજ્યમાં અત્યારે 60 લાખ નામો એકદમ તમે કટ કરી નાખો, ત્યારે આ બધું અયોગ્ય હતું. સુપ્રીમ કોર્ટ સુધી લડાઈ થઈ અને સુપ્રીમ કોર્ટે જ્યારે આદેશ કર્યો ત્યારે તો ચૂંટણી પંચે કોના નામ તમે કટ કર્યા છે એની યાદી જાહેર કરી. તો આમ કરીને અત્યારે લોકતંત્રની ભાજપ અત્યારે હત્યા કરી રહ્યું છે. એના માટેની અમારી આજની આ મિટિંગ હતી. અને બીજું ખાસ કરીને કે ગુજરાતમાં જ્યારથી ભાજપની સરકાર આવી છે ત્યારે તમામ ક્ષેત્રે અત્યારે આ સરકાર નિષ્ફળ ગઈ છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ હોય તો આપણે જોઈ રહ્યા છીએ કે દરરોજ ચોરી, લૂંટ, ખૂન, બળાત્કાર આ દરરોજનું આપણે અહીંયા કચ્છ જિલ્લામાં આવો બનાવો બની રહ્યા છે અને સમગ્ર ગુજરાતમાં કદાચ આમાં કચ્છ નંબર 1 આવે એવું અત્યારે અમને દેખાઈ રહ્યું છે. એવી જ રીતે ખેડૂતો પણ એટલા જ હેરાન પરેશાન છે. ખેડૂતોની ખેતરોમાંથી અત્યારે કંપનીઓ દાદાગીરી કરી અને વીજ લાઈનો, તેલની પાઇપલાઇન કોઈ પણ યોગ્ય વળતર ચૂકવ્યા વગર અત્યારે ખેડૂતોને પણ હેરાન કરી રહ્યા છે. ખાતરનો પર કાળાબજાર થઈ રહ્યા છે. ખાતર જે છે એ ખરેખર કંપનીઓમાં વેચાઈ રહ્યું છે. આપણે કેટલી વખત પકડાયેલ છે પણ એના સામે કોઈ કાર્યવાહી કડક થતી નથી, એટલે આ પર બંધ થતું નથી. જ્યારે સમય આવે ત્યારે એને યુરિયા ખાતર હોય, ડીએપી હોય કે કોઈ ખાતર પણ ખેડૂતોને પૂરતું મળતું નથી, ખેડૂતોને ભાવ પણ મળતા નથી. હમણાં જ અમે ગયા કાલે જ અબડાસામાં જ્યારે મિટિંગ કરી ત્યારે ખેડૂતોની એક રજૂઆતો આવી કે હમણાં એમને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે, પણ તમારા સર્વર જ ચાલતું નથી, માત્ર 15 દિવસનો સમય આપ્યો છે. તો આજે આખા ગુજરાતભરમાંથી જ્યારે ખેડૂતો રજિસ્ટ્રેશન કરવાના હોય ત્યારે જેનકેન પ્રકારે ખેડૂતો રજિસ્ટ્રેશન ન કરાવી શકે એના માટે થઈ અને અત્યારે નેટનો પણ ખૂબ તકલીફો છે ગામડામાં. ત્યારે આ રજૂઆતો પણ ખેડૂતોએ કરી કે ખરેખર એમાં સમય વધારવો જોઈએ. અને જે રજિસ્ટ્રેશન ટેકાના ભાવે ખરીદવાની વાત કરે છે તો એમાં પણ માત્ર ને માત્ર ખેડૂતને ક્યાં ઘૂસે છે અને ખોટા રજિસ્ટ્રેશનો કરાવી અને ખેડૂતોને બદલે વેપારીઓનો માલ લેવાય છે.
ટેકાના ભાવથી, એવું ખેડૂતોની ફરિયાદ છે. તો આની પર ખરેખર સરકારે ખાસ તપાસ કરી, તપાસ પંચ નિમી અને જ્યાં અન્યાય થતો હોય ત્યાં અન્યાય દૂર કરવો જોઈએ. તો અત્યારે કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છમાં ગૌચરો આપણા કોંગ્રેસની સરકારે જે નિયમ કરેલા હતા, 5 લાખ એકરથી વધારે જમીન ગૌચરની, એના ઉપર ભાજપના નેતાઓ અને આગેવાનોએ દબાણ કરેલા છે. અત્યારે ઓવરલોડની ગાડીઓ હાલતી હોય તો એ માત્ર કચ્છમાં ભાજપના નેતાઓની હાલે છે એમ કહીશ તો કાંઈ ખોટું નથી. ખનીજ ચોરી પણ એટલી બધી થાય છે કચ્છમાં, કદાચ ગુજરાતમાં સૌથી વધારે ખનીજ ચોરી આપણા કચ્છ જિલ્લામાં થઈ રહી છે. તો અહીંયા ભૂમાફિયાઓ બેફામ બન્યા છે અને ભાજપના નેતાઓ, હું તો એમ કહીશ કે જેટલું અંગ્રેજોએ આ દેશને નથી લૂંટ્યું એટલું આપણા ગુજરાતમાં આ 30 વર્ષમાં ભાજપના નેતાઓ અને આગેવાનોએ આપણા કચ્છને લૂંટ્યું છે. અત્યારે કંપનીઓને બેફામ લહાણી જમીનની છે, સરકારી કે પડતર જમીન હોય તો ખેડૂતને 1 એકર જોતી હોય તો મળતી નથી. અત્યારે કંપનીઓને અત્યારે બેફામ રીતે જેટલી જોઈએ એટલી જમીન, રણ વેચ્યું, દરિયાકાંઠાની જમીન વેચી, સરકારી પડતર જમીનો ખુલ્લી જમીનની હતી, 90% જમીનો અત્યારે કંપનીઓના હાથમાં અને ઉદ્યોગપતિઓના હાથમાં જતી રહી છે. તો અમે એટલું જ કહેવા લોકોને આવ્યા છીએ આજે જન અધિકાર રેલીના મારફતે કે હવે બસ થઈ ગયું, નેવેના પાણી અત્યારે મોભે ચડે છે. આપણે હવે આ સરકારને બદલાવાની છે. 2027માં ગાંધીનગર મધ્યે કોંગ્રેસનો વાવટો ફરકે એના માટે અમારે કામ કરવાનું છે અને ખાસ કરીને જે મતચોરી થાય છે એ અટકાવવા માટેના અમારે દરેક અમારા કાર્યકર્તાઓને અમે માર્ગદર્શન આપ્યું, સાવધ રહેવાનું કીધું ને જ્યાં પર ખોટું જણાય તો આ અત્યારે એની પર અમને જાણકારી આપે. ને કચ્છ જિલ્લામાંની વાત કરીશ તો ઓછામાં ઓછા કચ્છ જિલ્લામાં તો 1 લાખથી વધારે મત આમે અત્યારે મતદાર યાદીઓમાં બોગસ છે. મેં પહેલાં પર પ્રેસ મિટિંગ કરીને એને આધાર પુરાવા પણ અમે આપેલા છે. તો આ મતદાર યાદીઓ જે બોગસ નામો છે એ હટાવવામાં આવે અને જે બાબા સાહેબે અધિકાર આપેલા છે કે એક મતનો અધિકાર આપેલ છે, કોઈ પણ વ્યક્તિ એક મતથી વધારે મતદાર ન હોવો જોઈએ. આ અમારી માંગણીની રજૂઆત હતી. બાકી વિકાસના માત્ર બણગા ફૂંકે છે. અત્યારે વિકાસના નામે કચ્છમાં વિનાશ થઈ રહ્યો છે એમ કહીશ તો ખોટું નથી. અને સરકારના જ પ્રતિનિધિઓ જ્યારે અત્યારે એ લૂંટી રહ્યા છે, અત્યારે કોઈ બોલવાવાળું નથી, ખેડૂતોનો અવાજ કોઈ ઉઠાવવાવાળું નથી, શિક્ષિત યુવાનો બેરોજગાર છે એના માટેનો અવાજ ઉઠાવવા કોઈ તૈયાર નથી. બહેનો દીકરીઓની ઇજ્જત અત્યારે હાલતા ચાલતા લૂંટાઈ રહી છે આપણા કચ્છ જિલ્લામાં, એના માથે કોઈ બોલવાવાળું નથી. તો આ બધા મુદ્દાઓ સમસ્યાનું એકમાત્ર સમાધાન છે કે આવનારા સમયમાં 2027માં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બને, ગરીબોની સરકાર બને, ખેડૂતોની સરકાર બને, યુવાનોની સરકાર બને અને કાયદો અને વ્યવસ્થા સારી રીતે ચાલે એના માટે આવનારા દિવસોમાં કોંગ્રેસની સરકાર બને એના માટે અમે બધાને આહવાન આજની સભામાં અમે કર્યું છે. અને જન અધિકાર રેલી એટલે લોકોનો અધિકાર લોકોને મળે એવી વાત અમે લઈને અત્યારે નીકળ્યા છીએ. આભાર.
ગુજરાત કોંગ્રેસે 8મી ઓગસ્ટથી 31મી ઓગસ્ટથી જન અધિકાર યાત્રા દરેક જિલ્લામાં અને દરેક તાલુકામાં યોજવાનું નક્કી કર્યું છે. તે અન્વયે અમે કચ્છ જિલ્લામાં પ્રદેશ સમિતિના પ્રતિનિધિ તરીકે, પ્રભારી તરીકે આવ્યા છીએ. જન અધિકાર યાત્રા અને જન અધિકાર સભા સંમેલનોનો હેતુ એ છે કે ભાજપ સરકાર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણીય હક આપ્યા છે કે તવંગરનો અને ગરીબનો એક જ મત, તમામનો મતાધિકાર સરખો, પ્રેસની આઝાદી ઉપર, વિચારોની વ્યક્ત કરવાની સ્વતંત્રતા ઉપર, આ બધા ઉપર સરકાર અંકુશ લગાવી રહી છે, લોકોના મત છીનવી રહી છે. ગુજરાતમાં એક અંદાજ મુજબ 62 લાખ મતદારો છે એ ડુપ્લિકેટ અથવા તો ઉપજાવી કાઢેલા છે. ખાલી નવસારી વિધાનસભા મત વિસ્તારમાં 30,000 મતદારો ડુપ્લિકેટ છે એવું અમારા પ્રમુખશ્રીએ 31મી ઓગસ્ટે જનસભા જે થઈ અમદાવાદ ખાતે તેમાં કહ્યું છે. એટલે આ આખી પ્રક્રિયા, આ લોકો વોટ ચોરી કરી અને સત્તા મેળવે છે, પ્રજા એમની સાથે છે નહીં. કચ્છમાં ઉદ્યોગપતિઓને બેફામ છૂટ આપી દેવામાં આવી છે. રોજ લાખો રૂપિયાની ખનીજ ચોરી થાય છે. મીઠાના અગરો, લાખ લાખ એકરમાં મીઠાના અગરો, જ્યાં જંગલ ખાતાની જમીન છે એમાં મીઠાના અગરો ચાલી રહ્યા છે. દારૂબંધી જેવું કશું છે નહીં. યુરિયા ડીએપી મળતા નથી, દારૂ જોઈએ એટલો મળે છે. આ સરકારમાં તંત્ર ભાંગી પડ્યું છે. પોલીસ છે એ ગરીબોની, મહિલાઓની, અબળાઓની મદદ કરવાના બદલે ઉદ્યોગપતિઓને મદદ કરે છે. ખેડૂતોને ધમકાવીને એમની જમીનો ખાલી કરાવે છે. પ્રજા ત્રસ્ત થઈ ગઈ છે. એક જવાબદાર વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પક્ષ પ્રજાના અવાજને વાચા આપવા માટે લડતો રહ્યો છે અને એ લડતના ભાગરૂપે આજે અમે અહીંયા આવ્યા છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.